ચલો, આજે આપણે ધોરણ 1 અધ્યયન સંપુટ ગણિત અને એકમ 8 છે સંખ્યા સાથે રમત. એમાં આપણે આ રમત રમવાની છે કે રમત આવો સંખ્યા બનાવીએ. તો મેં તમને અહીં 1થી 9 સુધીના ફ્લેશ કાર્ડ આપ્યા છે. આપ્યા છે ને? આ બાજુ આ ટીમમાં આપ્યા છે અને આ ટીમમાં પણ 1થી 9 આપ્યા છે. તો આ ટીમ છે એ દશકની ટીમ છે. કઈ છે? અને આ ટીમ છે એ એકમની છે. અને વચ્ચે અમે એક વર્તુળ દોર્યું છે. દોર્યું છે ને? તો હું જે સંખ્યા બોલું એ ફ્લેશ કાર્ડ લઈને આવી જવાનું છે અને સંખ્યા બનાવવાની છે. ચલો, 22. ચલો, આ સાચી સંખ્યા છે ને? હા, સરસ. ચલો, 37. ચલો, આ સંખ્યા બનાવી સાચી છે? હા, સરસ. ચલો, 45. ચલો, આ સંખ્યા સાચી છે 45? હા, સરસ. ચલો, 56. આ સાચી છે બેટા? બીજાએ જવાબ આપવાનો છે તો. સાચી છે ને? હા, સરસ. ચલો, 67. 67 થઈ ગયા ને? બે જોડે કરો કાર્ડ. હા, થઈ ગયા ને? છગડ સાતડ 67. ચલો, 78. 78. હા, થઈ ગયા 78? હા, સરસ. 81. ત્યાં એકમમાંથી આવે બેટા, તું દશકની છે, દશકની ટીમ છે તારી. થઈ ગયા 81? ઊંચા રાખ થોડું. સરસ. જાઓ. 99. હા, થઈ ગયા? સાચા છે ને? હા, ચલો, 18. સાચું છે બેટા સંખ્યા? હા. ચલો, 29. 29.
ચલો, 29 જોડે રાખો કાર્ડ. હા, સાચું છે ને? હા, તો મિત્રો, તમને આ મેં વિડીયો બનાવ્યો છે એ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.